અમરેલી નગરપાલિકાના સફાઈ કામદારો દ્વારા બેનરો અને સૂત્રોચ્ચાર સાથે વિશાળ રેલી કાઢવામાં આવી હતી અને નગરપાલિકા કચેરીની સામે વિરોધ પ્રદર્શિત કરવામાં આવ્યો હતો. મુખ્ય અધિકારીને આવેદનપત્ર પાઠવીને રજૂઆત પણ કરવામાં આવી છે. સફાઈ કામદારો દ્વારા કરવામાં આવેલી રજૂઆતમાં જણાવવામાં આવ્યું છે કે અમરેલી નગરપાલિકા દ્વારા અગાઉ એકસો અઠ્યોતેર સફાઈ કામદારોને છૂટા કરવામાં આવ્યા હતા, તે તમામની ફરીથી ભરતી કરવામાં આવે. આ ઉપરાંત નગરપાલિકા દ્વારા હાલમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિથી સફાઈની કામગીરી કરવામાં આવે છે, તે વેઠ પદ્ધતિ કાયમી ધોરણે બંધ કરવામાં આવે અને તેના બદલે સફાઈ કામદારોની સીધી જ ભરતી કરવામાં આવે. ઘણા સમયથી સફાઈ કામદારોને કાયમી કરવામાં આવ્યા નથી અને વર્ષોથી કામ કરતા કર્મચારીઓને કાયમી કરવામાં આવે. આ ઉપરાંત તમામ સફાઈ કામદારોને લઘુત્તમ વેતન ધારા મુજબનું ચૂકવણું કરવામાં આવે સહિતની માગણીઓ કરવામાં આવી છે. જો નગરપાલિકા દ્વારા આ તમામ માગણીઓનો સ્વીકાર કરવામાં નહીં આવે તો પંદર દિવસ બાદ ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની પણ સફાઈ કામદારો દ્વારા ચીમકી આપવામાં આવી છે. Reporting by Jayesh Limbani, Shashwat Sandesh news.
સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાત, મહિલા પ્રદેશ પ્રમુખ. આજે અમારી માંગ એવી છે કે અમરેલીમાં વર્ષોથી જે શોષણ થઈ રહ્યું છે બસ એ બંધ થાય અને કોન્ટ્રાક્ટ પ્રથા બંધ થાય, ખાસ એ વિનંતી, અને અમારે સીધી ભરતી થાય બસ. જય ભીમ.
વાલ્મીકી સમાજના પ્રદેશ પ્રમુખ. આજ રોજ અમરેલી ખાતે એક આવેદન પત્ર અપાવ્યા છે અને એક અલ્ટિમેટમમાં જ્યાં સુધી અમારા પ્રાણ પ્રશ્નોનું નિરાકરણ પંદર દિવસમાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે. અમારી મુખ્ય માંગ છે કે અમરેલી નગરપાલિકા દ્વારા વર્ષોથી ભરતી કરવામાં નથી આવી અને કોન્ટ્રાક્ટ પ્રથાથી કરોડો રૂપિયાનું કૌભાંડ કરીને આ નગરપાલિકા વાલ્મીકી સમાજનું શોષણ કરે છે. માત્ર ને માત્ર ચાર કે પાંચ હજારમાં આ સફાઈ કામદારોને પગાર ચૂકવે છે અને પોતાની મનમાનીથી સુપ્રીમ કોર્ટની ગાઈડલાઈનનું ઉલ્લંઘન કરીને અહીં કોન્ટ્રાક્ટ ચલાવવામાં આવે છે. તો જ્યાં સુધી અમે અલ્ટિમેટમના અહીંથી પંદર દિવસ આપી છે કે જો અમરેલી નગરપાલિકા દ્વારા અમારી જે તે માંગ છે તે સ્વીકારવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અને અમરેલી જિલ્લાની સફાઈ બંધ કરવામાં આવે છે પૂરા જિલ્લાની. સાથે સાથે સેટઅપની જે જગ્યા છે તે પાંત્રીસ કે ચાલીસ વર્ષથી ભરવામાં નથી આવી અને માત્ર ને માત્ર કોન્ટ્રાક્ટ બેઝથી આ કર્મચારીનું શોષણ કરવામાં આવે છે અને અગાઉ પણ એકસો ને ઇઠોતેરથી વધારે કર્મચારીને છૂટા કરવામાં આવ્યા છે. જો કોઈ કર્મચારીને લઘુત્તમ વેતન આપવામાં નહીં આવે તો આ દરેક મુદ્દાની સાથે અમે હડતાલ ઉપર બેસવાના છીએ અને આજે અલ્ટિમેટમ આપી આવ્યા છીએ.